Welcome back to my to video. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને અમારા જય શ્રી રામ ને જય માં meldi. તો આજ રોજ આપણે આવ્યા છીએ અંધારિયા વડવાળા મેલડી માતાજીના સાનિધ્યની અંદર. તો આપણે ટૂંક જ સમયની અંદર અંધારિયા વડવાળા મેલડી માતાજીના દર્શન કરવાના છે. એના પરચાની કોઈ વાત નથી. તો સરસ મજાનું શ્રી અંધારિયા વડમાં શ્રી મા meldiમાં સાક્ષાત બિરાજમાન છે એવો આપણો આભાસ થાય છે. અને ખૂબ જ ભાવિ ભક્તોની રવિવાર અને મંગળવારના દિવસે ખૂબ જ ભાવિ ભક્તોની ભીડ પણ તમને જોવા મળશે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માં meldi.
અત્યારે આપણે તમે જોઈ શકો છો અંધારિયા વડવાળા મેલડી માતાજીના સાનિધ્યમાં છીએ અને આ તમે વડલો જોઈ શકો છો. વિશાળ માત્રાની અંદર આ વડ છે એ ફેલાયેલું છે. વડની નીચે જ અંધારિયા વડવાળા મેલડીમાં સાક્ષાત બિરાજમાન છે. તો ચાલો સૌ સાથે મળીને અંધારિયા વડવાળા મેલડી માતાજીના દર્શન કરીએ. શ્રી meldi માતાજીના આપણે દર્શન કરી લીધા છે. ત્યારબાદ આપણે અંધારિયા વડવાળા મેલડી માતાજીના થોડા ઇતિહાસ વિશે આપણે જાણીશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જય મેલડીમાં. મારું નામ વલ્લભભાઈ ઝવેરભાઈ વેગડ. આ કળોતરાના દેવ છે. આ એના ભુવા હતા બાવાભાઈ રબારી કળોતરા. આ એ માને આ લાવેલા છે. આ આ થાપના એની કરાવેલી છે. માની થાપના કરી પછી એની જોક કરી અને પછી બકરા પૂરીને પાંચ વાગ્યે લાકડી ઝાપે મૂકીને વયા જતા. સવારે આઠ નવ વાગ્યે આવતા એ જોકે. પણ એનો ઘણો ખૂબ સમય એને હાંકવા, પણ એનું જનાવર એક કાંઈ ઓછું કોઈ ગદીડું કારે ઓછું નથી થયું આની દયાથી. હવે આ માનો જ્યારે અહીંયા સ્થાપના પહેલી હતી ત્યારે અહીંયા એકલું દેહાળે કોઈ પગે લાગવા ન આવી શકતું. પછી અમે દંગડિયા આવવા મળ્યા અહીંયા આઠ મહિના અહીંયા આ જો આમાં આ બાજુનામાં ઝૂંપડા કરતા. આ અમારી પછી અહીંયા વહતી અમારી તો અહીંયા બધું રહેણાંક થયું. અને આ પછી એની દયા છે આ બધી રીતની. નકર પહેલાં તો આ બધું તળ બહુ ભયંકર હતું.
ક્યાં? હા, તમે જોઈ શકો છો વડ છે. સરસ મજાની ચા અને પાણીની પણ સરસ મજાની વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો પાણી છે ને એની એક્ઝેક્ટ બાજુમાં ચા વિભાગ છે, તમે જોઈ શકો છો. ને અહીંયા અન્ન ક્ષેત્ર પણ શરૂ હોય છે રવિવાર અને મંગળવારના દિવસે. આપણે અંધારિયા વડવાળા મેલડી માતાજીની પ્રસાદી લઈ રહ્યા છીએ. તો સરસ મજાની પ્રસાદી છે. તો ચાલો સૌ પ્રસાદી લેવા. જય માં meldi. કળિયુગનો રાજા meldi કહેવાય છે સાહેબ. The biggest thermal power in the world, Meldi Meldi on Andhariya Vadvala Meldi.